વરાછા આવેલ જગદીશનગર ચોપાટીમાં નજીબી બાબતે થયેલા ઝઘડામાં એક ઇસમ ની ચપ્પુના ઘા મારી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી તો પોલીસે હત્યારોમાં માં દસ બાળકિશોર છે જ્યારે બે પોલીસે ધરપકડ કરી છે સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક જણાવ્યા ઈસમોનો ઝઘડો થયો હતો ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર ચાર યુવાનો પર ચપ્પુ લાકડાના ફટકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો જેમાં એક યુવક પ્રદીપ કરિંગા ચૌધરીનું મોત નીપજ્યું હતું

અ ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને બોલા ચાલી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડી વાર પછી એ આ આરોપીઓ ક્ષમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ લઈ અને બે આરોપી તથા અન્ય સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ ગામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક તપાસ હાલ ચાલુ છે એફએસએલ ની મદદ લેવામાં આવી છે